કાંકરેજ તાલુકાના કસલપુરા ગામે બે દિવસ મકવાણા પરિવાર દ્વારા શ્રી જોધ અને ચેહર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. તેમાં આવેલા ગુરુગાદીના મહંત શ્રી બળદેવદાસ બાપુ અને થળી જાગીર મઠના મહંત શ્રી શંકરપુરી બાપુ હાજર રહ્યા. સમાજના ભુવાજીઓ અને સામાજિક અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને રાત્રિ માતાજીની જાતરનું આયોજન હોવાથી સમાજના નામચીન કલાકારો એવા ગેમર ખાકડી, રેવાભાઈ શેરગઢ હાજર રહ્યા હતા. માતાજીના રેગડી ઝૂલણા ગયા હતા ત્યારે ભુવાજી દેસાઈ નાગજીભાઈ તથા પરિવારના વડીલો ઈશ્વરભાઈ તથા રમેશભાઈ, મંત્રી સાકાભાઈ, મુકેશભાઈ, તેજાભાઈ, દશરથભાઈ સર્વે પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગામના લોકોને આજુબાજુ ગામના સગા સંબંધીઓ હાજર રહીને માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા દર્શનનો લાભ લીધો હતો.
કહળપરાની શેરીએ અબીલ ગલાલના કંકુ.
સ્ટાર્ટ.
અમારા ગામમાં બે દિવસ પ્રાણ પ્રતિષ્ઠા અમારી કુળદેવી જોધ અને ચેહર માતાની યોજાઈ. તેમાં અમારા ગુરુ ગાદી મહંત શ્રી ચવેલીથી બળદેવદાસ બાપુ, થળી જાગીર મઠના મહંત શ્રી શંકરપુરી બાપુ તથા રાત્રે રમેલનું આયોજન કરેલ હોવાથી તેમાં ભુવાજીઓ અને નામચીન કલાકારો ગેમર ખાખડી, રેવાભાઈ શેરગઢ અને ગામ લોકોનો પૂરેપૂરો સાથ સહકાર મળેલ. બે દિવસ પ્રતિષ્ઠા સુખ અને શાંતિથી પૂર્ણ થયેલ અને દરેક આજુબાજુના ગામ લોકો અને ગામ લોકોએ, વડીલોએ દર્શનનો લાભ લીધો. બોલો ચેહર માની.